તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે ને મેં ઘરે ગામડે આવી ગયો છું, જૂના ઘરે. અને મારી જોડે જો દર્શન થોભલાની જેમ બેસી રહ્યો છે, કશું બોલતો નહીં. અને પેલી બાજુ નાનું નાનું હે બોલ, અલા કઈ ગબડાઈ દીધો ગાઈસ, મને તો બિહાર દીધો. અને તો ચલો હવે ઘરે જઈએ, નાવા ધોવાનું કરીએ, નહીં તો એને ફ્રેશ થઈને મળીએ તમને. અને મારી હોમે ડૂબું છે. તો નહીં તો એને ફ્રેશ થઈ ગયા છીએ આપણે ને હવે કાલના ભજીયા અને પાપડ વધ્યા છે તો નાસ્તો કરીને મળીએ તમને. તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં. અને ભાઈ તો ગયો છે નોકરી, અને એના બદલામાં છે આજે અવી. પહેલાં ભાઈની મેથી મારતેલો, હવે અવીની મેથી મારસ. કેવું શાંતિ આવી ગઈ છે ગાઈસ એ ઘરેથી મારા ઘરે. એ આવ કઈ બોલું છું,
શરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ છે. હા, અને સારું ગાઈસ, નહીં બાઈક નહીં
ના નાખી સવારે વહેલા ત્રણ વાગે.
ત્રણ વાગ્યા કમ એટલું બધું વહેલું
તો
કમ પણ
ખાવાનું બનાવવાનું હતું
એટલું બધું વહેલું ખાવા બનાવવાનું? ઓ, કારણ કે ટિફિન માટે.
ટિફિન.
હા ગાઈસ, ભાઈ ને જીજાજી માટે જોબ ગયા છે શું, બરાબર ને?
કમરે
કંપની જોબ જોબ કહેવાય.
એવું મને તો ખબર જ નથી.
તો ખબર નથી ને, મેં કીધું ને. તો પછી તો ચલો આપણે બી નહીં તો એને ફ્રેશ થઈને મળીએ તમને.
હજુ દસ વાગ્યા ત્યાં લગીન નથી ગંદો કોપરું.
હું દવા વાગ્યા થોડુંક સાચું બોલ.
તો નવ ને છેતાલીસ થઈ ગયો.
તો ગાઈસ જુઓ કેટલું જૂઠું બોલે, નવ ને છેતાલીસ થઈને પછી કઈ દસ વાગ્યા
તો વાગવાના જ કે પંદર મિનિટની વાત.
તો પંદર મિનિટ એટલે કેટલું? પંદર મિનિટ એટલે બહુ ઓછી, વધારે કહેવાય એમ.
હજુ તો મમ્મી કપડાં ધોવે એટલે અગિયાર વાગી.
આઠ લેર પાણી ભજીયો. તો ચલો આપણે નહીં તો હવે ફાઇનલી નહીં થઈને મળીએ. આ તો નવરી છે. બોલ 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 બોલ.
નવરી છે.
કોના
ચીટડો ચીટડો દેખાય.
ઉપર આ કોણ જલા? હા હા, એલો રહ્યો સાઈડમાં બ્લેક શર્ટ વાળો, એકદમ ખૂણામાં શું
ચીટડો બંધ થઈ જતા બતા
દેખ્યું બગા દેખાઈ ગયું થોડુંક થોડુંક.
જોઈ લે.
બધા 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 એ હવે અહીં જો તો બતા જ ખરી ફોટા ગાઈસ ને દેખાડી.
આને
એ ફોટો આવ્યો ના, અંકી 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 અંકિતા પગી.
આ પપ્પા.
કયા પપ્પા?
આને પપ્પા ને ફોઈ.
સાઈડમાં અહીં ખૂણામાં
ખૂણામાં થોડી
એ ફોટો, સોરી અંકી આઈ. કમ ફોટા જો આવડે એ કોના હાથ આ ધોવે કે ટોટે ધોવે? હા હા, ધીરે ધીરે ધીરે. એ મેં આવ્યો, મેં સેજુ આવી આ કઈ આવ્યો.
જો.
અલા, આ ફોટા મને મોકલ્યા જ નહીં. મેં આવ્યો, અવી, સેજુ, વિજ્જુ આવ્યો લા. ચશ્મા પહેરાવી દીધેલા નહીં.
હમ
પછી બીજું કોણ છે આપણા ઘરનું?
બધા.
અંકિત આવી. આ કોણ છે?
શીતલી.
શીતલ, એનો ટાબરિયો.
કાબરી છે, કાબરી નહીં.
અંકિતા, નિરાલી, લીલા કાકી.
નિરાલી કાચી. નિરાલી અને કે નિરાલી કાચી છે.
હા, નિરાલી કાકી ને. હા, ડોન આવ્યો લા. હા, ડાકુ મંગલસિંહ અભી જાતે હે નૌકરી.
ડાકુ મંગ.
સન્યો અને આ
જયદ્રથ.
જયેન્દ્ર, યુવરાજ.
બા.
પછી બા ગોધરાવાળા. હા, માથે હાથ મેલેલો ને.
બે ફોઈઓ.
હા, હું આવેલા હટાય ને. હા, ગીતાભાઈ, હંસાભાઈ. પછી લોલો મંગલસિંહ, અમિત પગી.
લાલીઓ.
પછી બીજું કોણ રહ્યું?
Family photo.
Family, મેં, પપ્પા, અવલો, મમ્મી. ઊંઘી ગયો, ઊંઘ આવતેલી. પછી આ બધા તો જોઈ. આ તો મમ્મી છે.
ટોટા પાટલા.
કૂદતેલા એનો વિડીયો નહીં?
હા હા, એવા બધા.
નહીં, લઈ જા, લઈ જા.
ચિન્ટુ આવે આ નહીં.
આટ અમે ડીજે લઈને આયા, લાડી લઈને જવાના. હમ પતી ગયા ફોટા. ના જો તો ઘણા કઈ પતી ગયા. એ એ એ એ એ છેલ્લા પોઝિશને જવા દે.
બે હજાર ઓગણીસ.
બે હજાર ઓગણીસમાં શું આવે છે?
ફોટા.
કશું આવતું નહીં.
ગો.
ફાઇનલી આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે ખાવા બેસી ગયા છીએ. ખાવાનું છે ફુલેવરનું શાક અને તુવેરના દાણા ને રોટલી. ખાવા બેસી ગયો છે અને અહીંયા ફોન મંદર છે. એ હવે બધું કેચઅપ થાય તેમણે શું કર્યું ખબર?
શરદી થી જઈએ તા હું એમ કરી પેલું કૂતરું આવે.
ઓ ગાઈસ, મારો ભાઈ બંધ આવ્યો. આવતો રા. હવે કારેલો હે, ખાવો હોય તો. આર્યો કારેલો.
મમ્મી, આ કારેલો માઈ જજે. ના કે આજે કારેલો.
આઠ કિલો મસ્ત કારેલો દેખાય, લીલો લીલો.
આજ જો આયો હાલ ને રોટલી.
પેલી હે ને કાલવાળી એ લેતા આવ.
હાલ દે ને પણ.
એ જા.
પૂછડું હલાવ હાલો ને લાગ.
પણ તું આ.
એ તું તું ના કર, જા તું.
તો ગાઈસ, સાંજ પડી ગઈ છે ને વાગ્યા છે અત્યારે પોણા આઠ અને આવી બનાવે છે સોયાબીન. આજે સોયાબીન બનાવવાનો પ્રોગ્રામ છે ગાઈસ. એને શરદી થઈ ગઈ છે. હા, આઠ. ચલો લઉં સોઈ એ કે તો લેવાનો, ન તો માર પડે એવું છે. લઉં?
જા ને તું.
હા કીધું ગાઈસ. ચલો, હા હા, તો ચલો સોયાબીન બની જાય હવે સોયાબીન. અને હવે ભયું ઋત્વિક પગી અને જીજાજી બે જણા જોબથી ઘરે આવશે.
ચોથી.
જો જોબથી જોબથી ઘરે આવશે થોડી વારમાં, પછી મળીએ. હું કેવું?
હમ.
હમ જોરથી.
હમ. હાઉ.
હા, તો અમે નાસ્તો કરવા બેઠા છીએ ગાઈસ, દૂધ અને બિસ્કિટ પાર્લેજી. અમે નાના હતા તો બહુ ખાતેલા. અને આ બાજુ અવલો અને મેં બે જણા ખાઈએ છીએ દૂધને બિસ્કિટ. હા, છો છોકરો છોકરી? છોકરી, હા. અને બીજું કે આજે ભાઈ પણ છે અમારી જોડે, સૂઈ રહ્યો છે. નોકરી જવાનું કરીને ઉઠ્યો, નાહી ધોઈને ફ્રેશ થયો અને હવે કે આંગળીમાં દુખે છે એટલે નહીં જવું. આવા બોના કાઢે, નોકરી ના જવું હોય ને એટલે. સાચી વાત ને? આવી અરે હવે એવું કહેતેલી, મેં નહીં.
મેં નહીં કીધું.
તો આપણે ફાઇનલી નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને વાગ્યા છે સાંજના છ. અમે અહીં છું ને અવી ને મમ્મી ખેતરનું કામ કરે છે. અહીંયા બે જણા દેખાતા નહીં, હવે આવે એટલે બતાવું. ત્યાં સુધી મેં મારા ભાઈને બતાવું. આ રહ્યો મારો ભાઈ. તુવેર ફોલતેલો, તુવેરના બાકરા. અને આ છે મારા ભાઈ. આજે નોકરી નથી ગયો ગાઈસ, રજા પાડી છે. કમ નોકરી ના ગયો પણ?
ના ગયો.
કમ પણ કારણ ગાઈસ, અવડે અવડે અઠવાડિયે એવું લાગ્યું નોકરી લાગતો જોઈનિંગ અને એટલા થાકી હો ગયો. હું નોકરી કરવાનો હતો કે મારો આંગળી દુખે.
ખબર હે તો હું કરવા પૂછું?
જૂઠું બોલે છે ગાઈસ, બોના છે આ બધા. અત્યારે બનાવેલા બાકરા
એમ આમ આવીને પૂછ.
એવું. તો ચલો હવે આપણે ખાવા બની જાય એટલે ખાઈ લઈએ. અને એ પંખો ચાલુ રાખ્યો છે કારણ કે મેં આવડે ન એટલે એ બહુ ઠંડી લાગે. અને પેલી રહી આવી ગાઈસ, ખેતરનું કામ કરે છે. આ રહી, બરાબર બતાવું. આ રહી, આ રહી ગાઈસ આવી.
ચલો, અને મમ્મી મમ્મી ખબર નહીં ગઈ છે.